કેમ છો? જય શ્રી કૃષ્ણ. Good morning. જય અંબે. તમારે બધાને વાર્તા સાંભળવી છે? તમે ઉંદરભાઈ જોયા છે? ઉંદરભાઈ જો અમે અહીંયા દોર્યા છે, દેખાય છે બધાને? શું છે આ? ઉંદર. બધાએ જોયું છે ને ઉંદર? કેવું બોલે ઉંદર? અને ઉંદરભાઈનો કલર કેવો હોય? કાળો. કાળા કલરના ઉંદરભાઈ હોય. હા, અને બધા દોડ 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 કરે હે ને? દોડ દોડ કરે ને? હે, આવે છે? તો આપણે એક ઉંદરભાઈની વાર્તા સાંભળવાની છે. ઉંદરભાઈ છે ને નાના હતા, પછી થોડા મોટા થયા ને, ત્રણ વર્ષના થયા, પછી એમને છે ને ભણવા મોકલ્યા એમની મમ્મીએ સ્કૂલમાં, બાલ મંદિરમાં ભણવા મોકલ્યા એ ઉંદરભાઈને. પણ આ ઉંદરભાઈ કેવા હતા ખબર છે? બધા જ ઉંદરને કેટલી પૂંછડીઓ હોય? કેટલી પૂંછડીઓ હોય ઉંદરના? એક જ હોય. કેટલી હોય? એક જ પૂંછડી હોય. પણ આ ઉંદરભાઈ એવા હતા ને કે તેમના કેટલી પૂંછડીઓ હતી? ગણજો હો, નહીં ગણું કહું. ચલો, આ કેટલી પૂંછડી છે? એક. પછી સાત. કેટલી પૂંછડીઓ હતી? આ ઉંદરભાઈના સાત પૂંછડીઓ હતી. તો સાત પૂંછડી વાળા ઉંદરભાઈ તો બાલ મંદિરમાં ભણવા ગયા. જેમ તમે બાલ મંદિરમાં આવો છો ને, એમ એ ઉંદરભાઈ પણ ભણવા ગયા. તો એ તો ગયા ને, તો પહેલા જ દિવસે દફતર લઈ અને તો બાલ મંદિરમાં ગયા. તો તમારા જેવા છોકરા હતા ને, એમને તો આ સાત પૂંછડી વાળો ઉંદર જોયો ને, એટલે શું કરવા લાગ્યા? ઉંદર સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી કરી અને તો ઉંદરભાઈને ખીજાવા માંડ્યા. પછી ઉંદરભાઈ તો રોતા રોતા ઘેર આયા. પછી ઉંદરભાઈ રોતા હતા ને, એટલે મમ્મીએ પૂછ્યું, કેમ બેટા રડે છે? ઉંદરભાઈ કે, હું તો આજે ગયો હતો ને, તો મને બધા છોકરા શું કહેતા હતા? ઉંદર સાત પૂંછડી વાળો. એટલે હવે હું તો કાલે હવે તો હું કાલે બાલ મંદિરમાં જઉં નહીં, મને તો છોકરા ખીજાવું છું. એટલે એની મમ્મી શું કે, એમાં શું કરવા રડે છે, જા તું વાળંદ જોડે જઈ અને એક પૂંછડી કપાઈ આય. તો એ તો વાળંદ જોડે જઈ ઉંદરભાઈ અને એક પૂંછડી દે છે. તો હવે કેટલી પૂંછડીઓ રહી? જો ગણજો હો મારી સાથે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. ઉંદરભાઈને છ પૂંછડીઓ રહી. એ તો બીજા દિવસે પણ બાલ મંદિરમાં જાય છે, તો પાછા છોકરા શું કહે છે? ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો. એ તો પાછા રડવા લાગ્યા. પાછી એની મમ્મીને આવીને કે, મમ્મી, મને તો હજી છોકરા એમ કહે છે કે તું ઉંદર છ પૂંછડી વાળો. તેની મમ્મી કહે છે, જા, પાછી એક પૂંછડી કપાઈ દે. પાછો વાળંદ જોડે જાય છે અને એક પૂંછડી. હવે જોજો કેટલી પૂંછડીઓ રહે છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. એ તો પાછો બીજા દિવસે સ્કૂલમાં જાય છે. પછી પાછો છોકરો એને ખીજાવે છે કે ઉંદર પાંચ પૂંછડી વાળો, ઉંદર પાંચ પૂંછડી વાળો. એટલે ઉંદરભાઈ તો પાછા ઘેર આવીને રડે છે. મમ્મી કહે છે, કેમ રડે છે? મને તો છોકરાઓ હજી એમ કહે છે કે ઉંદર પાંચ પૂંછડી વાળો. તો એની મમ્મી કહે છે કે જા, હજી એક પૂંછડી કપાવી દે. પાછો વાળંદ જોડે જાય છે અને એક પૂંછડી કપાઈ દે છે. હવે કેટલી પૂંછડીઓ વધી જોજો. હા, એક, બે, ત્રણ, ચાર. પછી કેટલી વધી ભાઈ? ચાર. પછી પાછા એ તો બીજા દિવસે બાલ મંદિરમાં જાય છે. પાછા છોકરા શું કહે છે? ઉંદર ચાર પૂંછડી વાળો, ઉંદર ચાર પૂંછડી વાળો. એટલે ઉંદર ભાઈ તો પાછા રડતા રડતા આવે છે અને મમ્મીને કહે છે. મમ્મી કહે છે, જા, એક પૂંછડી હજી કપાઈ આય. તો ઉંદર ભાઈ તો વાળંદ પાસે જાય છે અને એક પૂંછડી કપાઈ દે છે. તો હવે કેટલી પૂંછડી વધી ગણજો? બે, ત્રણ. હવે કેટલી પૂંછડી વધી? ત્રણ. પાછા બીજા દિવસે બાલ મંદિરમાં જાય છે અને છોકરો પાછો ખીજાવે છે તો ઉંદર ત્રણ પૂંછડી વાળો, ઉંદર ત્રણ પૂંછડી વાળો. એટલે પાછા ભાઈ રડે છે. મમ્મી એમ કહે છે કે જા, એક પૂંછડી તો કપાઈ દે. તો પાછા વાળંદ પાસે જાય છે અને એક પૂંછડી કપાઈ દે. તો કેટલી પૂંછડી વધી? બે. પછી બે વધે છે. પછી તો કહે છે કે હવે મને નહીં ખીજાવો છોકરો. તો બી પાછા બીજા દિવસે બાલ મંદિરમાં જાય છે તો છોકરો તો ખીજાવે જ છે, ઉંદર બે પૂંછડી વાળો, ઉંદર બે પૂંછડી. વિચાર આવે છે, એના કરતા હું બધી બે બે પૂંછડીઓ કપાઈ દઉં તો મને કોઈ ખીજાવે જ નહીં. એટલે ઉંદર ભાઈ તો વાળંદને કહે છે કે ભાઈ, મારે તો બે બે પૂંછડી કાપી નાખ, મને કોઈ છોકરો ખીજાવે જ નહીં. તો એ તો બે બે પૂંછડીઓ કપાઈ દે છે અને પછી એ તો બાલ મંદિરમાં જાય છે. છોકરો તો ખીજાવું છે. શું ખીજાવું છે ખબર છે? ઉંદર ગાંડો, ઉંદર ગાંડો. એ તો રડતા રડતા ઘેર આવે છે. પછી મમ્મીને કહે છે, મમ્મી મમ્મી, મને તો બધા છોકરા એમ કહે છે કે ઉંદર પાંડો, તો હવે શું કરવાનું? એટલે એની મમ્મી કહે, જો છોકરા તો ખીજવશે જ, મેં તને કહ્યું તું ને કે એમાં રડવાનું ના હોય, તો પણ તું ખીજાય, છોકરો તો ખીજાવાનો જ. તાર સાત પૂંછડી હતી તો એ ખીજાયા અને નહોતી તો એ ખીજાવે. એટલે કોઈના ખીજાવાથી ખીજાવાનું નહીં, કોઈના ગભરાવાથી ગભરાવાનું નહીં.
Nine.
આપણે જેવા હોઈએ એવા જ રહેવાનું, તો આપણને કોઈ ખીજાવે નહીં.
Nine.
ખબર પડી? કોઈ ખીજાવે તો ખીજાશો તમે? કોઈ ગભરાવે તો ગભરાવશો? તો આપણે જેવા હોઈએ ને એવા જ રહેવાનું. મજા આવી વાર્તા સાંભળવાની? તાળી પાડ દો.